મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધને વંદનની સાથે સાથે મહામાનવ બોધિસત્વ symbol of knowledge doctor Baba Saheb તેમજ બહુજન સમાજમાં જન્મેલા તમામે તમામ મહાન નાયકો, મહાનાયિકાઓ, મહાત્મા જ્યોતિબા ફૂલે કે જે વૈચારિક ક્રાંતિના પિતામહ કહેવાય, માતા સાવિત્રી માતા કે જેણે સૌપ્રથમ આ દેશમાં મહિલાઓને શિક્ષણની શરૂઆત કરી, ડૉક્ટર બાબા સાહેબના ધર્મપત્ની માતા રમાબાઈ કે જેમણે પોતાના ચાર સંતાનોને ગુમાવીને કુરબાન કરીને તમને અને મને અત્યારે જે આપણે માનવ જેવું જીવન જીવીએ છીએ એ બંધારણ આપવા માટે પોતાનું સંપૂર્ણ ગુમાવીને પણ પોતાનો પતિનો સાથ જીવનભર આપેલો, એ માતા રમાબાઈને પણ વંદન કરું છું. તેમજ ગુજરાતમાં જન્મેલા વીર મેઘમાયા, સંત રૈદાસ અને તમામે તમામ સંતો મહંતો બહુજન સમાજમાં જન્મેલા મહાનાયિકાઓને વંદનની સાથે નાગડકા મુકામે જે સ્નેહમિલન કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત અહીં સ્થાનિક પંચભાઈઓની સાથે સાથે તમામે તમામ પધારેલા સન્માન્ય વડીલો, જાગૃત યુવાન મિત્રો, અધિકારીશ્રીઓ, કર્મચારીગણ તેમજ અહીંના પ્રમુખ, મંત્રી અને ખજાનચી તેમજ તમામે તમામને હું મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય કરું છું. આમ તો થોડીક ચોખવટ કરું કે સાહેબે જે વખાણ કર્યા એ એકદમ સાચા નથી, હું થોડું ઘણું બોલી શકું છું. અને બીજી વાત કે બાબા સાહેબને મેં થોડા ઘણા વાંચ્યા છે અને મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધનો ધર્મ સ્વીકારેલો છે, એટલે સ્વાભાવિક રીતે ડૉક્ટર બાબા સાહેબ, તથાગત ગૌતમ બુદ્ધ અને મહાનાયકો એમના વિચારો આપણે થોડા ઘણા વાંચેલા હોય અથવા તો તમારી જેવા જે કર્મચારી કે અધિકારીના મોઢે સાંભળેલા હોય અને જે મને યાદ હોય એ હું આપની સમક્ષ રજૂ કરું. સૌપ્રથમ મારી પહેલાંના વક્તા અને અધિકારી શ્રી સમાજ કલ્યાણ નાયબ નિયામક શ્રી પાલનપુર કે જેમનું મૂળ વતન કામલપુર છે, મનીષભાઈ સોલંકી, જેમણે આપણા માટે, આપણા બાળકોના શિક્ષણ માટે તેમજ વ્યક્તિગત આપણને જે સરકાર દ્વારા સમાજ કલ્યાણમાંથી જે મળતી તમામે તમામ જે સહાય છે એની વિગતવાર માહિતી આપી, એટલે સૌપ્રથમ તો એમનો હું દિલથી આભાર માનું છું. અને હવે હું વાતની શરૂઆત કરું છું.
મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ ડૉક્ટર બાબા સાહેબે જે ભારતીય સંવિધાન બનાવ્યું, એ સંવિધાનના પ્રિયમ્બલમાં એમણે સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાય લખેલું છે. અને ન માત્ર ભારતનું પરંતુ જગતના જેટલા પણ દેશો છે એ તમામે તમામ દેશના જે બંધારણો છે એમાં જો કોઈ શ્રેષ્ઠ માનવતાવાદી, જનહિત અને કલ્યાણકારી અને તમામને સમાન ન્યાય આપતું બંધારણ હોય તો એ મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ ડૉક્ટર બાબા સાહેબે લખેલું બંધારણ. અને આ વાત હું નથી કહેતો, પરંતુ સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રમુખ એન્ટોનિયો ગુટેરસ જે એક વખત હતા અને એમણે એક વખત સમગ્ર વિશ્વ સમક્ષ મંચ ઉપર ઊભા થઈ અને એમણે વાત કરેલી કે મેને દુનિયા ભર કે સંવિધાન પઢે. એન્ટોનિયો ગુટેરસનું આ સ્ટેટમેન્ટ છે કે મેને દુનિયા ભર કે સંવિધાન પઢે છે, કારણ કે સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રમુખ ત્યારે જ બને કે એને જગતના તમામે તમામ દેશના બંધારણો વાંચેલા હોય અને એને તમામ માહિતી હોય ત્યારે એને સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રમુખ બનાવે છે. તો સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રમુખ એન્ટોનિયો ગુટેરસ કહે છે કે મેને દુનિયા ભર કે સંવિધાન પઢે હૈ, મગર भारत में जो डॉक्टर बाबा साहब ने लिखा हुआ संविधान है उसके टक्कर का मुझे दुनिया के किसी भी देश का संविधान नहीं लगा। महामानव बोधिसत्व सिंबल ऑफ नॉलेज डॉक्टर बाबा साहब ने लिखा हुआ संविधान, इसके टक्कर का मुझे दुनिया के किसी भी देश का संविधान नहीं लगा। और अगर दुनिया के सभी देश के लोग डॉक्टर बाबा साहब के लिखे हुए संविधान अपने देश में अपना ले, अपने देश में लागू करे, तो सिर्फ 5 साल में, માત્ર 5 વર્ષમાં સમગ્ર વિશ્વ से, पूरी कायनात से अविद्या, बेरोजगारी, अशिक्षा, अत्याचार और आतंक हमेशा के लिए खत्म हो जाएगा। આવું દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ. આમ છતાં ડૉક્ટર બાબા સાહેબે આ બંધારણ જ્યારે ભારતીય સંસદ સભાને સુપ્રત કરે છે અને બહાર નીકળે છે ત્યારે એક પત્રકાર ડૉક્ટર બાબા સાહેબને સવાલ કરે છે કે બાબા સાહેબ, તમે જે ભારતીય સંવિધાનના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા લખેલી છે અને ન્યાયની વાત કરેલી છે, તો મેં એવું સાંભળ્યું છે, પત્રકારનો આ સવાલ હતો બાબા સાહેબ, કે તમે જે ભારતના પ્રિયમ્બલમાં એની પ્રસ્તાવનામાં, એના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાય જે આપેલા છે એ તમે ફ્રાન્સની ક્રાંતિમાંથી લીધેલા છે. ત્યારે બાબા સાહેબે સ્પષ્ટપણે એમને જવાબ આપે છે કે તમારી આ વાત ખોટી છે. મેં ભારતીય સંવિધાનના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાય આપેલા છે, તો એ મારા શાસ્તા, મારા આદર્શ, મારા ગુરુ એ તથાગત બુદ્ધના વિચારોમાંથી પ્રેરણા લઈને આપેલા છે. એનો મતલબ કે ડૉક્ટર બાબા સાહેબનું ભારતીય સંવિધાન એ આધુનિક સ્વરૂપમાં તથાગત ગૌતમ બુદ્ધે કહેલી બુદ્ધની વાત સિવાય વિશેષ કાંઈ નથી. કહી શકાય કે કારણ કે ડૉક્ટર બાબા સાહેબ પોતાના જીવનમાં ત્રણ ગુરુઓ એમને માનતા. એમાં સૌ પ્રથમ આ જ દેશમાં જન્મેલા સિદ્ધાર્થ, કે જે આપણે એમને અત્યારે તથાગત ગૌતમ બુદ્ધ તરીકે ઓળખીએ છીએ, તો સૌપ્રથમ એમણે પોતાના જીવનમાં જે ગુરુ માનેલા, જે આદર્શ માનેલા એ તથાગત ગૌતમ બુદ્ધ. એ પછી એમણે આ જ સમાજમાં જન્મેલા, ભારતમાં જ જન્મેલા સંત કબીર એમને પોતાના ગુરુ માને છે. અને એ પછી એમને પોતાના ત્રીજા ગુરુ માને છે વૈચારિક ક્રાંતિના પિતામહ મહાત્મા જ્યોતિબા ફૂલે. તો ડૉક્ટર બાબા સાહેબની વાત કહેતા પહેલા હું થોડી થોડી વાત એ તમામે તમામ એમના ગુરુ, એમના આદર્શ, જ્યાંથી એમણે આપણને ભારતીય સંવિધાન રૂપે માનવ તરીકેનો દરજ્જો આપેલો છે, તો શરૂઆત ત્યાંથી કહું છું સાહેબ. તો તથાગત ગૌતમ બુદ્ધે કીધેલું કે you are your own master and you makes your future. You are your own master and you makes your future. એટલે કે તું જ તારો માલિક છે અને તું જ તારો ભાગ્ય વિધાતા. જગતમાં આપણું ઉદ્ધાર કરનાર હજારો વર્ષોથી જેને આપણે માનીએ છીએ, કોઈ ધર્મની ટીકાના અર્થમાં હું ક્યારે વાત નથી કરતા, પણ તર્કની વાત આવે, સમાજ ઉત્થાનની વાત આવે, માનવતાની વાત આવે અને પશુ કરતા પણ આપણને જો બદતર માનવામાં આવતા હોય તો ઠોકીને કહેધા વગર પણ હું ક્યાંય રહેતો નથી સાહેબ. નરી વાસ્તવિકતા છે કે જ્યાં આપણે છીએ, આપણે ક્યારેક તર્ક કરીએ, ક્યારેક વિચાર કરીએ, ક્યારેક પ્રશ્ન કરીએ કે શું માનવતા તરીકેનું મને ત્યાં સન્માન, માન અને ઇજ્જત મળે છે ખરા? તો એનો જવાબ હું માનું છું ત્યાં સુધી ના હશે. તો ડૉક્ટર બાબા સાહેબે જે પોતાના આદર્શ માને છે એ તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે you are your own master, you make your future. તું અને માત્ર તું જ તારો માલિક છે, તું અને માત્ર તું જ તારો ભાગ્ય વિધાતા છે, તારી સિવાય તારો ભાગ્ય બદલનાર બીજું કોઈ નથી. એનો મતલબ તમે જે પણ કાંઈ કરો છો એ તમે જ કરો છો, બીજાના આશ્રિત રહીને ક્યારેય કરી શકાય નહીં.
એ પછી એમણે એક આગળ વાત કરે છે કે જે વ્યક્તિ તર્ક નથી કરતો, આ તથાગત ગૌતમ બુદ્ધની વાત છે, એમણે કહેલી વાત છે. કોઈને વાંચવી હોય તો છૂટ છે, કારણ કે હું ઓથેન્ટિક પુરાવા સિવાય લગભગ કોઈ વાત કહેતો નથી. એમણે કહેલું કે જે વ્યક્તિ તર્ક નથી કરતો તે ધર્મમાં આંધળો છે, તર્ક નથી કરી શકતો તે મૂર્ખ છે, અને જે તર્ક કરવાનું સાહસ પણ નથી કરી શકતો એ ગુલામ છે. અને ગુલામ સમાજની વ્યવસ્થામાંથી જો કોઈ બહાર કાઢતો ધર્મ હોય તો એ તથાગત ગૌતમ બુદ્ધનો બુદ્ધ ધર્મ છે. એટલે ડૉક્ટર બાબા સાહેબે એક વાત ભારે હૃદયે કહેલું કે જન્મ લેવો એ મારા હાથની વાત નથી. બની શકે કે મારો કે તમારો જન્મ કોઈ પરિવાર, કોઈ માતા પિતાના ઘરે થાય, એ તો ડૉક્ટર બાબા સાહેબ પણ કહેતા કે જન્મ લેવો એ મારા હાથની વાત નથી. હું હિન્દુ તરીકે જન્મ્યો છું, પણ હું હિન્દુ તરીકે મરીશ નહીં. એનો મતલબ જે જગ્યાએ તમે છો અથવા તો બાબા સાહેબ હતા કે આ સમાજમાં આપણા પૂર્વજો હતા, ત્યાં એમને ન્યાય નહોતો મળતો, એટલે એમણે એ ધર્મ છોડી અને બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. એ પછી સંત કબીર જે ડૉક્ટર બાબા સાહેબ પોતાના શાસ્તા માને છે, પોતાના આદર્શ માને છે, પોતાના ગુરુ માને છે, એમણે પણ એક વાત કહેલી કે બડે ભયે તો ક્યા ભયા, બડે ભયે તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. એ મોટા થવાનો શું ફાયદો? જેમ ખજૂરનું ઝાડ હોય એને તમે હાથથી ખજૂર પણ ન લઈ શકો અને એવો સાયડો પણ ન હોય જેના સાઈડે તમે વિશ્રામ કરી શકો. મતલબ કે મહામાનવ બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ ડૉક્ટર બાબા સાહેબે પોતાનું સંપૂર્ણ જીવન આપણા માટે સમર્પિત કરી પોતાના ચાર વહાલ છોયા સંતાનો અને પોતાની ધર્મપત્નીને આપણા માટે કુરબાન કરી અને ભારતીય સંવિધાન આપેલું હોય, અને જો આપણે ક્યાંક નાના મોટા કર્મચારી કે અધિકારી કે થોડું ઘણું જો આપણી પાસે જ્ઞાન હોય તો એનો મતલબ એ થાય કે એના થકી સમાજમાં બને એટલી આપણે મદદ કરવી જોઈએ. એ તથાગત ગૌતમ બુદ્ધની જ વાત હતી, જે વાત સંત કબીરે કરી, આખરે એ માનવ કલ્યાણની વાત છે. એ પછી